આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હાશ, કાલ તો અળમળા જેટલું કોમ છેટલું કોમ છેટલું કોમ કરશું તો એ નેટતું નહીં. આ ગોમમાં કહેવા જવાનું છે. હા, સારું થયું મારા છોકરાને હગું થઈ ગયું ને ફટફટ. માણસ હોય હારો છું બાપડો, તે સોલ્લો ફટ લઈ નક્કી કરી દીધો ને પૈણાઈએ દઈએ પોસમા મહિના. અને આ ડોહો જો જાય બેહી રહે છે, લગી રે ખબર પડતી નહીં કે ઘેર કેટલું કોમ છે અને એકલા તે મારે કેટલું કરવાનું, ના કેટલું કરવાનું. હું ડોહા જો જો ઈ બેહી રહ્યો છો.
ડોશી શેમ?
આ ઘરમાં કેટલું કોમ છે, મારે એકલાથી કેટલું થાય?
પણ ડોશી હું પેલા મંડપ
એક તો ગામમાં બધાને કહેવા જવાનું છે કે સવારે જમવા આવજો એવું.
પણ પેલા મંડપ વાળા વાહન વાળા કહેવા જો એટલે છૂટી પડે છે. પેલા રડલાને કીધું છે મંડપનું વાહન વાળા
તે પણ તમે છેલ્લે દાડા કયો તો શું મેળાવો? કયો છેલ્લે દાડા કયો શું મેળાવો? એટલે એને કીધું તું કે તમે પહેલા 5 દાડા પહેલા કહી દેજો.
પમ દાડા તો કીધું પણ કે મારે બીજા
તારીખ નોંધાઈ દીધી હોય તો એ શાથી જાય એમ કહું છું.
એ વાત સાચી છે, પણ મેં કહી દીધું એટલે કે હાર હાર અત્યારે છૂટી પડે, અમે શું કરવાનું કે છે તે બીજાને કહેવું પડે ને.
તાણ હા તે જો હેડ આવો ગોમો કી આવો.
હા, ગામમાં બધાને કહું, પેલા મેઠાભાઈ કહેવાનું છે ને.
ઓવો, અને પેલા હું શું કહું છું, ગોમો જઈને એમ ના કહેતા કે હવારે આવજો, એમ કેજો હવારે સોલ્લામાં ને જમણવારામાં.
હા હા, બપોરે જમવાનું છે એમ.
હા, બપોરે જમણવારામાં ને હવારે સોલ્લામાં એમ કેજો.
હારું, હા હા
પાહા વ્યવહારિક બોલજો, નકર પાછો લોસો મારી ના આવો, નકર ખબર તો છે પહેલી વખત આ શો રોમેણો થયો તો.
હારે. ઓ
તાણ અત્યારે તો બકા ચોખ્ખું કેવું પડે બધું કે જમણવારામાં આવજો, નકર કે અમને તો સોલ્લાનું જ કીધું તું, જમવાનું તો નતું કીધું. ખોસો પડી જાય હમણાં હડ લઈ.
કોમ એટલું બધું આવી ગયું છે ને, કોમ એટલું બધું આવી ગયું છે ને, તે એક જ દાડો નવરો નહીં. આ એરંડાની માળો ફટકી જાય છે. પણ આ અમારા કોઈને કશી ખબર જ પડતી ને આ છોકરાને કોઈને એને માનીએ ખાલી આ કોમ હોય તો રખડવાનું ના હોય, પ્રસંગ તો આખી જિંદગી હોય. તે પેલો વળી એ બોકડીઓ વળી પાછો હશે ને ઝોનમાં નાહી ગયો કે બાપા હું તો ઝોનમાં જઉં છું. તારી ઝોન હોય કોમ નહીં ખબર નહીં પડતી. હણ વળી હને હા એક એક ગોટકો લઈએ તો જેટલા પૈસાનો થાય ખબર પડે છે કોઈ, પણ નહીં હોન તો બુદ્ધો કશો.
મેઠાભાઈ,
અલ્યા આવો બોલા ભાઈ, આવો આવો.
હું તો કોણ એંડા ઉતારે છે?
અલ્યા જો કોઈ એક બે વાગ વાયા પણ મારા યાર એરંડા ફટકી જાય છે.
હા હા,
તો હવે ઘેર બેહાવશો મેળ આવે કે છે તો મૂકું લાવીને આટલા ઉતારી દઉં.
બેસજો થોડું,
એટલે બેહવાનો ટાઈમ નહીં, બેહવું તો પણ મારે આટલું કોમ.
પણ વાત કરવી છે, વાત કરે થોડી વાત તો કરું.
હા તે ઊભા ઊભા કર કે બોલવામાં બેહવામાં શું ફરક પડશે?
હા
હોય હા
મેઠાભાઈ, આપણે મારા છોકરાને કાલે સોલ્લો કરવાના આવવાના છે ને, તે સવારે સોલ્લામાં આવજો અને બપોરે જમવાનું છે પાછું.
હા હા એવું છે એમ?
ઓવા હા, પાછા ભૂલી ના જતા પાછા, એમ નામ છે બલજીને નહીં કીધું પાછું.
હારો હા હા કાલ ના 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 ચોક્કસ હો, કીધું એટલે આવી ગયો.
હા હા, અને ઘેર બધાને કહી દેજો, આ ભાભી હોય બધાને કહેજો પાછા.
હા હો હા હો એ આવજો. એ હા હા બધાને બધાને કહ્યું હો.
અને પેલા બાજુ મેં તમારા ભાઈને હો.
એ હા હો હા હા હા.
હા ચલો.
<laughs> કે જે કાલ મારા સોલ્લો છે છોકરાનો, તારો સોલ્લો હું શું કરું એમાં? સોલ્લો કરું 101? કોઈ કશું કરવાનું નહીં, તાર કરવો જ કરજે, કોઈ અમે આવવાના નહીં, કોઈ તાર જેવા નવરા નહીં. તારે તારે કરી લેજે ને બોલાવી દેજે મહેમાન, મારા ઘરનું કોઈ નહીં આવે, કોઈ ઘણું એ કોમ છે હવે, એમ ફરવાનું નહીં.
હાય, હા, કેટલું સારું કોમ પડ્યું છે. અને કેટલું કોમ છે. પેલા મંડપવાળાને કહી આવ્યો, પેલા અમારા ટીનાના છોકરાને કાલ તો બાબરી છે. અને શિખર એ શિખર શું કરે છે? અને પેલા રસોયાને એક તો જઈને કહી આવ્યો. અને મારે કેટલી અડીઓ પોકે છે. બાયડી, ઓ ઓ બેટા,
શું છે બાપા?
હું કરે છે ટીના મોય ગોઘર મન્યાના માફક મારે કેટલી અડીઓ પોકે છે.
હા બા,
હા બાપા, હું ગયો તો. હા, બોલો.
હવે તારે પેલો કાલ અવસર છે, આપણે ખબર નહીં તને?
ખબર છે બાપા,
તો અત્યારે ઊંઘાઈ ના કાલ પર મહેમાન ફટાફટ આવી જાય, પેલી પત્રિકા ને બત્રિકાઓ ભેસાઈ જાય, ખબર પડે છે?
એ તો પત્રિકાઓ બધા હાલ દીધી છે મેં, અને જે બહાર હાલવાની બધા હાલ દીધી છે.
હા,
ખાલી આપણા આટલા મારા આજુબાજુ આપણા કહેવાનું છે ખાલી.
મેં એલામ કીધું કે નહીં કીધું કોઈને?
આ મહેલામાં બહુ બેટા કહેવાનું છે, પણ હજી તો વારે મોંથી નીકળે તો પેલા પેલા મહેલા મેં ઘર બાકી ના રહી જાય. અને પેલું વાહમાં કહેવાનું છે, કેટલી જગ્યાએ કહેવાનું છે.
રસોડાનું કીધું તમે?
રસોડાવાળા તો હજી એને તો કહી દીધું છે, એ તો ચિંતા કરવાની કોઈ જરૂર નહીં.
શું રાખ્યું આપણે ખાવાનું?
હવે બાબરીમાં તો શું હોય ટીના, દાળ ભાત ને શાક ને પૂરી ને દાળ ભાત ને એવું હોય, જે રાખવા એ.
દાળ ભાત ને શાક ને એવું આપણો મોહનથાળ. હો, બરોબર. હા, તો એવો થોડો હું જઈને કહું આટલામાં
આટલામાં નહીં, પેલા વાહમાં બધા કી આવવાનું છે, કોઈનું ઘર બાકી ના રહેવું જોવે.
પેલા મેઠાબાને કહેવાનું છે.
ઓવા ઓવા, યુવાન તો પેલા કહેવાનું છે.
બધાને કહેતા હોય જેટલો આપણને લાગે કે વ્યવસ્થિત લોકો છે, બધાને
ઓવા,
હા,
કહેતા હોય વ્યવહારમાં જે આવતું હોય.
બાપા, બૂટ
કોઈ ઘર ના ભૂલી જાય પાછો.
તમારે પહેરતો જોડા.
જાઓ પેજે તાર જા.
હું કહું જતા જતા બેસો પાતા જો ને તાણ, હું ઘરનું કામ પતાવી દઉં બધું.
હા, એટલું કામ કર તું મને કહેવા દે કે પાછો કોક રહી જશે તો પાછો કાલનો દાડો આજનો દાડો છે.
પણ હવે ઘરનો કામ કેટલો છે એ હું પતાવું કે?
ના ના, એ પેલા ના પાછું.
અને બહુ બેટા આપણે ઘર બર સાફ કરજો, બધો મહેમાન આવશે કાલે.
હા હા બા,
અને હું આમ આપણે ખરું ને પેલો બાન બાન જોતો કાલે પેલો રસોઈ મંગાવશે લગાડવા. અને ટીના તું કહ્યા જા હો, તમે આ બધું ઘર બર સાફ કરજો.
એ હા હા બા.
હો.
આ વળી રસ્તા ઉપર આટલું છે પાપડીનો વેલો, તે લોકો વળી વેણી જશે ને કે લાય મારા વળી કોમમાં આટલું વળી ભરેલીને પોરીને બધી લઈ લઉં અને બીજા ખાઈ જાય, એના કરતી મારા વળી આટલી કોમમાં ના આવે. એટલે કે મેઠા બા તમારે કે આ વેલાને જબ્બર પાપડીઓ આવી આવી જ કે તાણે. અને આ કોમ કેટલું છે વળી, ગોમમાં સિવાય જવું નહીં, હમણાં સારું હેતાનું કોમકાજ ઘણું આવી ગયું છે તે વળી છે ને હું તાણે.
મેઠાભા
એટલે હા છોકરા આવો આવો.
પાપડીઓ.
આ પાપડીઓ એક વેલો છે કે ભાઈ, તે પાપડીઓ શાક કરવા લઈ જવું પડે.
ઓ વાંધો નહીં, આજનો દાડો પાપડે ખાઈ લ્યો, કાલ પાકું ભોજન ખાવા આપણા ઘેર આવી જજો.
હા,
બાબરી છે આપણે મારા છોકરાની.
તારા છોકરાને છે એમ રોનક ક્યાં નહીં?
ઓહો ઓહો, પાછા વહેલા હટ આવજો પાછા કાલ.
હા હા ચોક્કસ આવ્યો ભાઈ.
અને તમે નહીં આખું ઘર આવજો પાછો. હો, છોકરો ઘેર ના રહું જોવો.
હા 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 હા, એ તો હું કહું ઘેર જઈને. હો એ હા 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 હા.
કાલ જમવાનું બધાને તમારે ત્યો બરાબર.
રોજ કી જમવાનું કે અમારે ઘેર છે, અમે ખાવાનું નહીં પડ્યું, પાપડીઓ નહીં ખાઈએ તે તમારે ઘેર ખાવા આવજો ને અમારે જેટલું કોમ છે એ ખાવા આવીએ તો અમારે તો અડધો દાડો ટંગ બગડાવો હોય તાણે. અને અમારા પૈસા ના પેલા સોલ્લા ને બોલ્લા કરવાના કોઈ આપવું નહીં ભાઈ. અમે તો પાપડીઓ ખાઈને કાઢ્યું કે દાડો ખોટા એ આવીને ખર્ચા કરવાના ટાઈમ બગાડવાનો.
હા
આ ઘઉં હળી ગયા હતા ના?
ઓહો ડોહા,
હું કહેતો તો પીપળામ જો, પીપળામ જો, કીધું આ નહીં હળ્યા હોય, આ કાઢ્યા જ જોજે.
પણ ડોહા મને ખબર કે આવું થયું હશે.
પણ રોજ તું દહીણું કરે તને ના ખબર પડે?
અરે પણ ઉપર ઉપર હારા હતા, પણ નેસથી બગડી જાય એમાં હું શું કરું ડોહા?
આ તો સારું છું જોયા ના કમ પાછા વેસાતા લાંબા પડો કે તારે
સાચી વાત. ડોહા ઈયળો પડી જઈશું
વેસાતા. હા
એટલે ભલા એ ભલા,
મુય.
હા
અરે શેમાં બધા ખાટલા ને બાટલા મિલ્યા છે ને અનાજમાં પાછું લાવી સંપલ અધર રાખવા દે.
હા,
અનાજમાં
આવો કહું,
મેઠાભાઈ, મેઠાભાઈ
સંપલ પહેરા ના કે.
આવો.
ઓ ભાભી આવો આવો કહેજો, પણ તમે શું અમારી કોઈ આવવાનું પ્રમાણ રાખ્યું છે
હવ ચા
શ્યામ મેઠાભાઈ?
તાણે?
હા
અરે તમે તો માથા પડ્યા છો અમારા વાહમાં કે કોમમાં, તમે બધા માથા જ પડેલો છો તાણે.
શ્યામ પણ માથા પડે ક્યાં? પણ એમાં હું છું પણ ક્યાં તો ખરા વાત.
અરે પણ થોડી તો ભોન હોવું જોઈએ, થોડું તો ભાભી ને ભલા ભોન તો હોવું જોઈએ કે લોકને આ માણસે 5 લાખનો ખર્ચો કર્યો અને 2 લાખનું રહોડું કર્યું છે તો એને ખાડામાં ના ના ખાવાય, એ બગડીને ખાડામાં નખવું પડી મારે.
હા હા
અરે તમારે ના આપવું તો મને પહેલાં કેવું હતું કે ભાઈ મેઠાભાઈ અમારું બનાવતો ના ખાવાનું. અલે યાર આવા કોઈ માણસ છે આમાં યાર? તમે કોઈ ગોમનું કોઈ આવ્યું ના મારે કયો.
હા, એ મેઠાભાઈ વાત આછી.
બરોબર છે એ તો.
હું બરોબર છો, બરોબર વાત સાચી છે યાર.
હા
ભલા આદમી પહેલાં કહી દેવું પડે ભાઈ મેઠા હું નહીં આવવાનો. આખા ગામમાં હું કઈ ના આવ્યો, બધાને કઈ ના આવ્યો. ના હેતરમ તમે રહો છો ને, આ કહેવા આવ્યો તો ના દિવસે કદી જિંદગીમાં તમારે સંગ નહીં થાય.
હા
તાણે કાલે નતું ખાવું તો ના પાડી દેવી હતી તો હું ઓછું બનાવો રસોડું. તાણે હું હજી તો પેલા ખાટિયાની ટીણિયાની જવું છે એ ના એક ગઈ આવું.
હા
કાલે આ મારું રસોડું બગાડી છે ને તો એનો જવાબ આલો કે પછી નકોમ પડશે.
હા,
આવો હા આવો.
હાર સોળ અમે આવીએ શીખણ.
અમે આવીએ.
ડોશી છોક.
ના ના ડોહા, ઈવાનું હાસું ને આપણું ખોટું.
હા
ના ના, આપણા અવસર કરે તાણા આયા તા એરા તાણા આપણું રહોડું નહીં બગડ્યું હોય?
ના નતા આયા અને અત્યારે આપણને કહેવાય ધમ.
આપણે તો શિયા કોઈ ઘેર ઘેર કહેવાની નીકળે તમે નહીં આયા, તમે નહીં આયા.
હા એ વખત અને આપણે ના કીધું તો બરાબર છે.
તાણ લે જો જીએ ખબર પડે.
લેડ લે ટીનિયાની જી હેડ.
જો કાકુ ઘર મન્યાળાને માફક પડી રહ્યા છે. આ ખાઈને આટલું બધું ખાઈને પડ્યા હોય ને મારા એ તો બગાડ્યું છે ને પાછું. તાણે ઓય
અરે કોણ આવ્યું?
કોણ આવી નહીં, મોણસ આવ્યો તો નહીં ચોર આવ્યું.
હા હા આવો.
હું આવો આવો યાર, તું તો મોણસ છે યાર.
હું થયું યાર?
હું થયું તે આમ કોઈ મગજ જેવું છે કે નહીં યાર?
ચમ
તમે તો ગોમવાળા અમૂર્તા બધા ખરાબ છો યાર, આખું ગોમ ખરાબ છે યાર.
પણ થયું?
હું થયું યાર? હજી તો પૂછ્યું છે કાલા થઈ. આ મારો આખો જમણવાર બગાડ્યો યાર તમે તો યાર. આમ કે આવું હતું કે અમે નહીં આપવાના, હું ના બનાવતી યાર.
અલ્યા ટીના બેટા, ઓ ટીના, આવજે.
હા બાપા, એ આવો.
એક છોકરાને તો મોકલવો તો.
ચમ આયા તો નહીં યાર?
હા
મેઠાભાઈ બેઠા છો?
આવો આવો.
હા હા.
હા,
હા બે ટીના આવજે.
એ ઓને કહેવા આવ્યો છે બે છોકરા.
સાહેબ શું કહેવા આવ્યા હતા?
આવો મેડમ.
હું આવો આવો તો અમારે અમે તમારે ઘેર કહેવા આવીએ તો તમને નહીં લે.
હા, ની વાત છે.
હું આની વાત છે, અમે 5 લાખનો અવસર કર્યો ને 2 લાખનું રહોડું બગાડ્યું તમે યાર.
હા
આમ થોડું મગજ જેવું છે કે નહીં?
પણ તમે શું નીકળ્યા છો? ઉકેળો ને ગરજ કર્યું છે.
શાનો ઉકેલો ને ઘરવાળી છે
કોઈના અવસરમાં જ્યાં છે? અમારે ચાર અવસર કર્યા, એમાં એક જ આયા છો તમે?
મેઠાભા વાત હાચી છે ઈવાની, કારણ કે મારા છોકરાના વિવાહમાં તમે આયા નહીં.
એટલે મેઠાભા તમે ઠપકો આલવા છો ને?
કોક ના જ્યાં હોય તો કોક આવે કે.
તાણી યાર, મારે તો 2 લાખનું રહોડું બગડ્યું.
ખાટાભાઈ
હા આવો આવો આવો
હા આવો.
હા
હાલે બનાવો
આવો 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 આવો
બુઆ મજા
મજામાં?
બધા આવો.
લ્યો આવો બધો
પોણિયા, તમે પીવાનું પરમોણ રાખતા નહીં યાર. મારું 2 લાખનું ગોમ વાળે મારું રહોડું બગાડ્યું યાર.
આવો મંગો.
તમારે 2 લાખ નું બગડ્યું તો અમારે 100 લાખ નું નહીં બગડ્યું હોય?
ઓહો,
ચાર અવસર કર્યા, તમે આ નીકળ ઊંધા પડ્યા તા.
મેઠાભાઈ એવું નામ થાય કે પૈસા વાળા હોય તો મારે ઘેર બધા આવી જાય પાછા, કોઈ ના આવે.
જાણે ભિખારી આવે
પૈસા તો હાથ તો મેલ છે.
હોભળ્યું ને મેઠા ભાઈ, આ બધું આને કોમ વાળાને કીધું, હોભળ્યું ને?
તમે બધા જૂઠા જ છો. તમારા મારા ઘેર આપવું ને
ખોપડ ઉપર એટલે નાઠા
ઓ હોભળવું પડે એટલે પૂંછડું અધર કઈ
જૂઠા તો મારું
ના ના એવી ના વાત થાય.
નાઠા.
2 લાખનું જમણવાર બગાડ્યો છે, 2 લાખનું જમણવાર.
2 લાખ નું નહીં.
આવજો જો
ભાઈ, જવા દો.
તાણવાડી લગી રે હારું નહીં.
વાપર્યું
આ જોજો, શરમ આવી લગી રે ઊભા થઈને હેડતા.
જોજો, આ હારું કે અમે નાઠા પૂંછડું અધર કરીને.
હેડો આપણે ઈવાના પ્રસંગમાં તો આવ્યા છીએ કે મેલો ચાલ.
વાપરો, એ બધું જવા દો. એ અમારે ડોહો છે કાયમ ને આખા ગામમાં એક ઉભે છે રીએ, કોઈનામાં કોઈના શું જાય છે તાર
પણ બધાને શું નડવાની આવે છે? ઉબેટીના ઘરમાં રાખ.
તે આપણા એને શું
હા
રસ્તા વચ્ચે ઉપર આવી જાય છે ઉબેટ.
એમ નહીં, આપણા એને શું
કોઈ ગાડું જતું હોય તો આઈસ કાઈ
આપણા એને શું બોલાવીએ છે? આપણા
તાણ ના, પણ આપણે ના બોલાયા તો વાત બરોબર છે. ઠપકો હલવા બંધ શું આવે છે?
નહીં ક્યાં તો કાશી મૂકો છું એને, આપણે એને શું કોઈ ઘર જ છે, એને નહીં ખબર પડે. જાણું અશોક ઘર તારી દાડા આવશે ના તો કોઈ આપણે બધો તો શું ખબર બધું.
હા, આપણા
વાત સાચી છે.
હા
ગોમ છે ને આખું.
આ છોકરાની વાત સાચી,
તો પછી તાણ
અરે પણ વ્યવહારિક રહવું
સમજવું આર્યો છે.
અરે એમ નહીં,
પડે, સમાજમાં રહીએ ને તો રહવું પડે.
એમ નહીં, એ ગામમાં હોશિયારી આખીને ફરે છે કે હું છું, હું આમ છું તેમ બોયો સળીને ફરે છે.
તો એના એકલા થોડું પીપુડી વાગશે.
હાશી વાત છે. આજ ખબર પડી કે કોક દા તો ખબર પડશે, પગવામાં આવે તને ખબર પડે, તાર તો ખબર ના પડે. જવા દે ને ઈવન વાદે હું આપણું કોમ બગડે, આપણા હવાનું કોમ કરો.
આ કોમ ને એક તો આપણે કે બગાડવું પડે, આપણા આટલા પ્રસંગમાં બધા ભેગા
હેડો.
હા
હા ના, આપણે કોક આપણા ઈ આવ્યું હોય તો આપણે જવાનું વાંધો નહીં, ના આવ્યું હોય ને આપણા ઉપર પડતું હું જવાનું.
થઈએ છે બધા.
હા હેડો, મારે એમ પૈ અવસર કરો.
બેહો તે ચા મૂકો.
ના ના,
ના ના, હાલો ચા તો પીતા જાઓ.
હા બલજી, હા ના હું કહું હવાનું કામ આપણે કરો, એ તો એવાને બે હવાના લક્ષ્મી કુટા હેડો.
હા હા
આપણા તો આટલો આપણો ઘર હાસવો, એ બધું જવા દે, જોમ કર્યું કરું.
હવ
લે હેડો.
હા હા હા
ટીનભાઈ, તમારે કોમ કરો, અમે ઘેર જઈએ.
ટીના, આપડે પેલા હેતવામાં રાતે પાણી વાળવાનું છે ને, તે ડોમો હરખો કરી અને હવાનું કામ કરો. હડો હેડજો, પાવડો ઈ પડે ઢાળી આમ જો અને બોધે ડોમો.
હા હા, પાવડો છો પડે. હા હા.
અરે ઓળશા મને કે નહીં આવીએ કે નહીં આવીએ, આખું ગોમ ખરાબ છે, આખું ગોમ ખરાબ છે. હારો વાત સાચી છે, એ ખરાબ નહીં, હું ખરાબ છું, હું ખરાબ છું, હું વ્યવહારનો બૂઠો છું, હું વ્યવહારનો બૂઠો છું. આ મારા આજ 2 લાખનું રસોડું બગડ્યું ને એ ના બગડો જો હું કદી જોવો જ ને કોક દાડો એ પ્રસંગમાં એવાના હારા ભલા તો આ વ્યવહાર હાસ્યો તો મારું આ રસોડું ના બગડો. પણ હું શું નીકળ્યો જ નહીં, કોમ કોમ કરીને કોઈના એ હારા ભલા બેઠો નહીં, કોઈનો સોલ્લો કર્યો નહીં, પછી મારા ઘેર બોલાવો આવું ખરાય રે? અરે મારામાં જ ભૂલ છે હો. તો મિત્રો આ તમે જોયો ને મારો વિડીયો, એક મનોરંજન સાથે એક શીખ મળે છે કે ગમે જેવો વ્યવહાર હોય તો એ વ્યવહારમાં થોડી ગમે તે પ્રસંગમાં થોડી હાજરી આલવી, આપણા ઘેર જિંદગીનું કોમ તો હોય જ, પણ ગમે તો થોડો ટાઈમ કાઢીને કોકના પ્રસંગમાં જવું. તો મિત્રો તમે કોકના પ્રસંગમાં જશો ને તો ઓટોમેટિક આવવાનો જ છે. એ વિડીયો મારો કહેવા માગે છે. અને મિત્રો મારો વિડીયો ગમ્યો તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. આજથી હું એ સુધરી ગયો પાછો, આવો ના આવો નહીં રહું.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિતી હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.